નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. મેઘરજમાં ફરી ડીએપી ખાતર માટે મોટી મોટી લાઈનો લાગી. બે બે દિવસથી ખેડૂતો ખાતર માટે મારી રહ્યા છે વલખા. છેલ્લા 2 દિવસથી મહિલાઓ ઘરકામ બાજુમાં મૂકી વહેલી સવારથી ખાતર માટે ખાઈ રહી છે ધર્મના ધક્કા. મેઘરજના બજારોમાં ખુલ્લેઆમ ખાતર કાળા બજારમાં રૂપિયા 2500 સુધી વેચાતું હોવાના ખેડૂતોના આક્ષેપ. એક તરફ કમોસમી વરસાદને કારણે ખેડૂતો બેહાલ બન્યા તો બીજી તરફ ખાતર માટે ખેડૂતો વલખા મારી રહ્યા છે. એક બાજુ કુદરત રૂઠી છે તો બીજી બાજુ ખેડૂતો ખાતર માટે મારી રહ્યા છે વલખા. તાલુકાના ગરીબ ખેડૂતોને ખાતર માટે વલખા મારી રહ્યા છે તો બીજી બાજુ મળતિયાઓને ખાતર આસાનીથી મળી જાય છે. ખેડૂતોની વેદના સાંભળવા માટે સ્થાનિક નેતાઓએ કે અધિકારીઓ પાસે ટાઈમ નથી. ખેડૂત બિચારો જાય તો જાય ક્યાં, એ એક મોટો સવાલ.
મારું નામ જેશાભાઈ નોનાભાઈ ડાભી, ગામ ડામરટુંડા. ખાતર કાલે આવ્યા હતા, ખાતર મળ્યું નહીં. 5 વાગ્યા લોકોનું નહીં મળ્યું. બધા પાછા આજે 6 વાગતાના એની ઊભા છીએ. 6 વાગ્યા અત્યારે ખાતરનું આવે ખરું, પણ ચો જાય એ કોઈ ખબર પડતી નથી. અને આજે ફરીથી ખાતર મળે કે નહીં મળતું એ કોઈ હજી સંઘ ખોલ્યું નથી.
શું માગણી છે તમારી?
ખાતરની જ, અમે ખેડૂત છીએ, બરાબર. એના માટે કોઈક પર્યટન થાય તો કરો મારા સાહેબ.